ભાવનગર તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં પકડવાના બાકી આરોપીઓને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં પકડવાના બાકી આરોપી વિપુલભાઈ પ્રવીણભાઈ મકવાણા, રહે પ્લોટ વિસ્તાર, ફુલસર, તાલુકો તળાજાવાળા નાવલી નદી તરફ જવાના રસ્તે ઊભો છે. જે બાતમીના આધારે તપાસ કરતા પકડવાના બાકી આરોપી હાજર મળી આવતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર સહિતના જોડાયા હતા.